તો hey guys, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને જો બહાર એવું થાય છે ને, ઘડીક તડકો નીકળે છે ને ઘડીક ક્લાઉડી થઈ જાય છે અને ધૂળ એટલી ઉડે છે ને, તો આપણે બહાર નીકળીને આપણું આખું માથું ભરાઈ જાય છે. ધૂળ હમણાં બહુ ઉડે છે. અને ચાલો આ બાજુ આપણે જો સવારનો વ્લોગ છે ને રસોડામાં સ્ટાર્ટ કર્યો છે. આપણે સોનલને મળવી. તો સોનલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાજુ છે ને બપોરનું જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે ને બપોરના જમવામાં શું બનવાનું છે?
કોબી બટેકાનું શાક, રોટલી
તો બપોર બીજું
અને મઠ્ઠો.
મઠ્ઠો તો છે, પણ આપણે સાંજે મઠ્ઠો ખાવાનો છે. મઠ્ઠામાં એવું થયું છે, આપણે કાલે સાંજે મઠ્ઠો છે ને સોનલના ઘરે બનાવ્યો હતો, તો ત્યાંથી અમે લઈને આવ્યા. તો સાંજે પાછું એ લોકોએ અમને જમવાનું કર્યું, મઠ્ઠો બનાવ્યો હતો ને એટલે ત્યાં તો ત્યાં જમવા જવાનું છે. એટલે કે બપોરે મઠ્ઠો ખાવાનો ને સાંજે ખાવાનો. તો હવે વિચારીએ છીએ બપોરે ખાવો કે ન ખાવો. હે
મમ્મી ગયા હતા, ખાશું એમાં હું વાંધો એમ.
એવું છે, બે ટાઈમ આજે મઠ્ઠો ખાવાનો એમ.
બે.
મારે જમવાનું બાકી છે ને અહીંયા બપોરની વાતો હાલે છે. તો પહેલા આપણે પૂછવી સવારમાં શું જમવાનું, સવારમાં શું જમવાનું છે?
સવારમાં જો ભાખરી કરી નાખી છે, હવે એ ઠરી ગઈ છે.
હા, સવારમાં જમવાનું ન કહેવાય, બ્રેકફાસ્ટ કહેવાય ઇંગ્લિશમાં.
હવે બ્રેકફાસ્ટ આટલા વાગ્યા ન હોય, આટલા વાગ્યા ન હોય.
હે, એટલા વાગે ન હોય, સાડા દસે એમ.
હમ
એવું કાંઈ ન, આપણે બહાર ફરવા જઈએ ત્યાં બ્રેકફાસ્ટ કેટલા વાગે આપે? સાડા દસ, નવ એમ જ આપે, ન આપે?
એ વાત હશે, પણ આપણે મોડા ઉઠ્યા હોય ને ઈ લોકોને ઈ ટાઈમ જ હોય ને, આપણે આપણા ઘરે ઈ ટાઈમ ન હોય એમ.
હમ એટલે આપણે આપણે એમ જ માનવાનું, સાંજે ફરવા ગયા હતા ને સવારે ઉઠ્યા ને એટલે આપણે નવ, સાડા નવ, દસ વાગે બ્રેકફાસ્ટ કરવાનો.
હમ હા, તો ચા ને એવું ઠરી ગયું છે, પેલા ખાઈ લો.
હમ તો જો આપણે છે ને નાસ્તામાં હમણાં ભાખરી છે ને ઓલમોસ્ટ ફેવરિટ થઈ ગઈ છે. ભાખરી એટલે છપ્પન ભોગ. એટલે જો આપને આજે છે ને છપ્પન ભોગ અને અથાણું ખાવાનું છે. ચા ક્યાં ગઈ, અથાણું ક્યાં ગયું? હજી તો બધું લેવાનું બાકી છે. ભાખરી લઈ લીધી છે, બોળો લઈ લીધો છે, ચા લઈ લીધો છે. ચાલો બધા લીધો. મમ્મી કઈ દેખાતા નથી, તો મમ્મીને મળવાનું હતું, પણ મમ્મી ક્યાંક બહાર ગયા હોય એવું લાગે છે. અને જઈ ગયો છે અત્યારે પ્રકાશ કાકાના ઘરે, અને દાદા અને બા પણ ત્યાં છે. આજે એ બધાને આપણે લઈને જ આવવાનું છે સોનલના ઘરે જમવા માટે. અને સોનલને પૂછ્યું કે મમ્મી ક્યાં ગયા છે? મમ્મી ક્યાં ગયા છે?
મમ્મી ગયા છે કાક લેસ પટ્ટીને એવું કાક લેવા ગયા છે.
એવું છે, હાડી એની લીધી એમાં મૂકવાની છે એટલે.
એમાં નહીં, રાધિકા બેની ચણિયા ચોળી સીવવા નાખી છે ને, એમાં જ મૂકવાનું.
હમ તો જો મમ્મી અત્યારે સવાર સવારમાં લેસ પટ્ટી લેવા ગયા છે ને આ બાજુ સોનલ જો બપોરની રસોઈમાં શાક બનાવવાનું રેડી કરી દીધું છે. તો હવે તમને છે ને થોડુંક મારે કામ છે ને કામ બતાવું ને પછી તમને વાગી ગયા છે ને જમવા માટે આવી જાય છે. જો જમવામાં છે મઠ્ઠો અને બટેકા અને કોબીનું શાક અને રોટલી. આપણે ખાલી રોટલી ને મઠ્ઠો જ ખાવાનું. મમ્મી તમે સવારમાં ક્યાં જઈ આવ્યા?
દુકાને ગઈ હતી.
દુકાને. શું લેવા?
મટીરિયલ લેવા, ડ્રેસ.
મટીરિયલ લેવા જો મમ્મી ગયા હતા, ડ્રેસ ટાંકવાનું. આ બાજુ પપ્પા આવી ગયા. પપ્પા આજ ક્યાંય નથી ગયા સવારના, હે ને?
આજ કામ બંધ હતું, હવે કાલ બધું બે દીનું કામ છે હવે સફાઈ.
બંધ હતું તો કાલથી ચાલુ થાય પાછું. હવે બે દીનું જો પપ્પાને ખાલી સાફ સફાઈનું કામ રહ્યું છે, સાફ સફાઈ થાય પછી આપણી બાજુ જાવું તો બતાવીશું. અને હવે જો આ બાજુ સોનલે આજે જલ્દી ખાઈને સામે બેહી ગઈ છે. કેમ જલ્દી ખાઈ લીધું?
એક ગમે મોડું થઈ
એક વાગ્યો એટલે એને ભૂખ લાગી જાય ને આપણે હજી થોડુંક મોડું ખાધું હોય સવારનું એટલે ભૂખ ઓછી લાગે. એટલે ચાલો બધા હવે મઠ્ઠો ને રોટલી ગયા છે રોંઢાના પાંચ અને આપણે ઓફિસેથી ઘરે આવી ગયા છે. આજે થોડાક વહેલા એટલે આવી ગયા છે કે આપણે સોનલની ત્યાં જમવા જવાનું છે એટલે વહેલા આવી ગયા. શું છે જમવામાં મેનુ કઈ ખબર છે કે નહીં તને?
ને મેનુ નથી, મેનુમાં પેલા મઠ
હા, એક તો આપણે ખબર છે મઠ્ઠો તો છે જ, બાકીનું શું મેનુ છે ને એ કઈ ખબર નથી. તારે કઈ ફોન બોન નહીં આવ્યો હોય?
ફોન તો એવો એવો પણ મેં કઈ પૂછ્યું નથી, કારણ કે મઠાની ખબર છે, ફરસાણની હોય ખરું હવે.
હા, એવું છે. તો જો જોઈ છે ફરસાણ કયું છે.
હમ
બાકી આપને મેં મેનુ મઠ્ઠાની તો ખબર પડી ગઈ અને મઠ્ઠો તો અમે બપોરે ખાધો હતો.
હમ
તો અત્યારે આવી ગયા છે આપણે ઓફિસેથી, તો ચા બને છે, ચા પીવું. પછી કાલે મેં તમને કીધું હતું કે આપણે કયું ડેકોરેશન ને એવું સિલેક્ટ કરવાનું છે ને એ તમને હું ટીવીમાં બતાવી. તો ટીવીમાં અમે બતાવીશું ને બધા લોકો જોશું અને કોને કયું પસંદ આવે છે અને અમારા આઉટફિટ ક્યાં છે એ નક્કી કર્યા છે ને બધું તમને બતાવીશું. તો વ્લોગના એન્ડ સુધી બનાવી રહેજો. પેલા ચા પી લઈ, બિસ્કિટ લઈ લીધા છે અને આ બાજુ રોહિત થોડીક ફાફડી લીધી. ફાફડી હવે પૂરી થવા આવી છે અને આજે જય નથી એટલે અમે બે ચા પીવા બેસી બેસી ગયા છે સોફા ઉપર. ને હવે આપણે ડિસાઈડ કરવાનું છે કે કયું ડેકોરેશન રાખવાનું છે. તો જો આ બાજુ મમ્મી હાડી પહેરીને તૈયાર થઈ ગયા. ડેકોરેશન આપણે કરવાનું છે પણ હાડી પહેરીને તૈયાર થવાનું નહોતું.
તો બહાર જવાનું છે ને એટલે પહેરી.
એવું છે. જો મમ્મીને જમવા જવાનું છે ને એટલે રેડી થઈ ગયા. આ બાજુ સોનલ રેડી થઈ ગઈ છે અને આ બાજુ પપ્પા, આ બધાને એક જગ્યાએ જવાનું છે.
મમ્મીને નહીં, બધાને એક જગ્યાએ જવાનું.
તો આ બાજુ જો રોહિત અને પપ્પા ને બધા બેસી ગયા છે. તો હવે આપણે ટીવીમાં છે ને આને શું કર્યું કહેવાય, ટીવી કાસ્ટ કર્યું છે.
કાશ કાશ
ફોનમાં જે ફોટા હતા ને એ આપણે ટીવીમાં લીધા છે એટલે થોડી ક્લિયરિટી ડાઉન છે. તો સૌથી પહેલા છે ને આ આપણે એક સિલેક્ટ કરવાનો વિચાર હતો. તો તમને કેવું લાગ્યું પપ્પા આ સિલેક્ટ કરવી? તો
હા, તો બરાબર જ લાગતું લાગે.
બરાબર નથી લાગતું?
હા.
તારું કેવું છે રોહિત, તારે કાંઈ
હજી બીજા તો બધા જોવા દે, પછી ખબર પડે ને કયું સારું કયું ખોટું.
એવું છે? બીજા બધા જોઈ અને પછી આપણે નક્કી કરવી કે કયું રાખ્યું.
પપ્પાએ તો પહેલામાં જ નક્કી કરી લીધું આ નથી સારું.
આ આ નથી સારું એટલે મને એટલું બધું તો નહોતું જ ગમતું અને થોડુંક આમ જૂના જેવું લાગે એટલે.
આપણે એમ વાત નથી, તો પણ બધું જોવાય ને પછી સિલેક્ટ કરાય ને.
હમ હા, બધું જોઈ તને લાગે છે ગમે છે?
નહીં,
તો જો આમાં કોઈને ગમતું નથી. તો હવે આપણે નેક્સ્ટ કરવી. નેક્સ્ટ કયું છે ને, તો જો નેક્સ્ટ છે ને આ છે, પણ આ મને બહુ ગમે છે. પણ આ એવું થાય છે કે આપણું જે પાછળની બેઠક છે ને એમાં ખાલી કૃષ્ણ ભગવાન ન આવે, એટલે સોફો આવી જાય ને એટલે ન આવતું એવું થતું હોય છે ને.
આ ઊંચું બનાવવું પડે તો પણ એનો દેખાવ ન આવે.
ઊંચું બનાવવું પડે તો બધું આવે. હમ તમારું હે આ નહીં હાલે.
હા, નો હાલે. હા, નો હાલે.
થીમ હારી છે પણ આમ
થીમ મને બહુ ગમી. તમને લોકો
કેમ ખાલી રખાય? આગે આગળનું છે ને એ કાઢ નખાય.
હા આગળનું તો ન જ આવે.
હા, તો એ થેમ હારી.
એમ વાત નથી, તોય નો હાલે ને. પણ માન લે કે કૃષ્ણ ભગવાન નું બેનર આવી ગયું તો અડધે લગી સોફો આવી જાય, તમે બે આટા હોય એટલે મોઢું જ ન દેખાય કૃષ્ણ ભગવાન, સારું ન લાગે.
હમ આ સોફો આવી જાય. હમ તો આ છે ને મને ને રાધિકાને બહુ ગમ્યું હતું, પણ આપણે જે આ સિલેક્ટ કરવાનું નથી. તમને લોકોને ગમે છે?
ગમે ખરા, પણ કાના પાસે દેખાવાનું નથી, સોફો આગળ આવી જાય ને થોડુંક આમ ઊંચું વસલું હોય ને તો સારું પડે.
આ સોફો આવી જાય એટલે ન દેખાય. તો ચાલો હમ તો ચાલો હવે આપણે છે ને નેક્સ્ટ કરવી. નેક્સ્ટ કયું આવે છે ની તો ફટાફટ આમ કર ઓલી બાજુ. હા, તો જો નેક્સ્ટ છે ને આ મને એક ગમે છે, બલૂન વાળું છે અને રાઉન્ડમાં છે એટલે છે ને આ થોડુંક સરખું દેખાય ને એવું લાગે છે. તમારું શું કેવું પપ્પા?
આમાં તો આ નાનો કાનો ન દેખાય.
હા,
દેખાય,
કાનુડો
નાનો કાનુડો ન દેખાય એમ.
દેખાય.
થોડું દેખાય.
હવે એ તો આપણે આ તારું કેવું દેખાય નાનો કાનુડો?
સોફા ઉપર આધાર છે કઈ રીતે રાખે.
આ સોફા પર બેહવાનું આવે છે.
તો આ થોડુંક ઊંચું રાખે તો દેખાય.
થોડુંક ઊંચું રાખવાનું આવતું છે કદાચ. હવે એ તો ડેકોરેશન વાળાને ખબર જ હોય ને.
તો એ ડેકોરેશન વાળા ખબર જ હોય.
તો જો એક આ છે ને એ મને ગમે છે, તમને ગમે છે?
હા, સારું છે,
હા, સારું છે. હા
તને તમને કોઈને
સારું છે.
સારું છે હા.
સારું છે, પણ થોડુંક એને ઊંચું લેવાનું કેવું પડે.
આ સારું છે એવું છે એ લોકોને
આ નીચે હોય ને તોય આમાં એમ જ થાય. આ ઓલાને હતું
બધાયમાં એમ જ થાય,
તો
સોફો મૂકો તો એમ એમ જ થાય.
સોફો આવે એટલે પાછળનો ભાગ દેખાય નહીં.
ડેકોરેશન વાળાને ખબર જ હોય. તો
ઈ વાત
એમાં એવું છે કે તમે બેઠા હો બરોબર, તી તો ડેકોરેશન નું કઈ નથી, પણ આમને તો ફોટા લેવાના જ હોય, તી એને આવી જાય ડેકોરેશન.
ચાલો હવે આપણે નેક્સ્ટ કરવી. હમ હા હા તે આવી જાય. અને એવું છે ડેકોરેશનમાં એવું થાય છે કે તમે ગમે એટલું ડેકોરેશન કરાવશો ને તો ફોટામાં એટલું બધું ડેકોરેશન આવશે નહીં, તમે જ આવશો, આ મોઢા જ આવશે.
તો એ ફોટામાં કઈ આવે નહીં, તમારા મોઢા જ આવે.
ચાલો નેક્સ્ટ જોવી છે. એક આ હતું એ સેમ પેલા કાના જેવું હતું ને એ સેમ છે. આ એ ગમતું હતું પણ ઓલું કાનાવાળું ઊભું હતું ને એ વધારે સારું હતું. તો આ તો આપણે રાખવાનું જ નથી, આ સ્કીપ કરવી છે. હાલો નેક્સ્ટ કરો.
એમાં એવું છે, આ બધું છૂટું છૂટું બધું છે, આમ એક હરખું દેખાતું નથી આમ.
હા એટલે આપણે ફાર્મની જગ્યાએ ઉપર રોકાઈ જાય.
આ ફાર્મમાં નો સારું લાગે, આ
હા,
આ વોલ ને એવું હોય ને આ એમાં સારું લાગે, જગ્યા મોટી જ હોય.
ઓલું હોલ ને એવું હોય ને એમાં કારણ કે જગ્યા બહુ મોટી છે.
એસી વન
અને આ એક હતું પણ આમાં છે ને આપણે અત્યારે એવું છે કે આ બધું જૂનું થવા આવ્યું છે, બલૂન વાળું છે ને અત્યારે કૃષ્ણ ભગવાનના ફોટાનું ને એનો ટ્રેન્ડ વધારે ચાલે છે, એટલે આપણે એ ઉપરથી રાખવું હતું હે ને.
આ ઓનલી બલૂન છે.
અત્યારે કૃષ્ણ વાળું વધારે હાલે છે ને.
હા,
પપ્પાને તો કાંઈ ખબર નહીં હોય, તમને ખબર છે આમાં કયું હાલે?
એને સૌથી વધારે ખબર હોય, મને નો ખબર
નહીં,
કેમ?
હોય ને.
એ બધા શ્રીમતમાં જાતા હોય.
ઈ શ્રીમતમાં બધા એમ જાતા હોય તેવું ડેકોરેશન કરતા હોય,
હા તમે જાતા હોય તો ત્યાં કેવું આવે?
એટલે આપણે નજર ન નાખી હોય, કૃષ્ણ ભગવાન નું હોય એમ.
એને નજર રહોડામાં હોય,
રહોડામાં હોય એમ. તો જો પપ્પાને એટલી બધી ખબર ન હોય. એક આય બહુ મસ્ત હતું પણ આ
ડેકોરેશનમાં એને લેડીઝ ની નજર હોય.
એક આય બહુ જોરદાર હતું. હવે આ આપણે રાખીએ ને તો આ કરવી તો આ કરવી કા પેલું કરવી, તો એ બે માંથી જોઈ છે કયું રાખવી.
હા, તો એવું બધું નથી, આ બરાબર નથી.
આ બરાબર નથી, ઓલું રાઉન્ડ વાળું સારું હતું.
નહીં, એ સારું.
તો જો રાઉન્ડ વાળું છે ને એમાં એવું હોય કે પરફેક્ટ ન આવે, પ્રિન્ટ કાઢવા વાળા બધાની પ્રિન્ટ થોડીક થોડીક અલગ આવતી હોય, એટલે આપણે આ થોડો ઘણો ફેરફાર આવે એટલે જોઈ છીએ કે કયું સારું આવે છે.
એ થોડો ઘણો ફેરફાર હાલે.
તો આ તને ગમે છે?
એમ સારું હતું, એવું કઈ ઓલું છે ને.
સારું છે. તમને?
પેલા હતું એ વધારે સારું.
મમ્મીને જો પેલા હતું ને એ જ ગમે છે. તો હવે આપણે જોવું આમાંથી કયું રાખશું. હવે નેક્સ્ટ કરો. હાલો આ તો રાખવાનું જ નથી કારણ કે આમાં આપણો કોઈ ફાયદો નથી. આ એ વિચાર હતો.
આ બર્થડે નું હોય ને એવું લાગે, બર્થડે નું હોય ને
હે બર્થડે નું એવું લાગે ને આ બધું ફોરેનમાં હાલે, અહીંયા નથી હાલતું.
એ તો એમ જ. આ બધું હોલ નું ને બધું નાઈટ નું છે, દિવસના તો સારું ના
અને આ નાઇટનું છે. અને અત્યારે ઇન્ડિયામાં જ આજુ છે ને કૃષ્ણ ભગવાન વાળું હાલે છે. એક આ હતું, આ બહુ મસ્ત હતું, પણ આ એટલે મેં નથી રાખ્યું કારણ કે અમારા સોલીના કપડાને એ બધું છે ને મેચ થઈ જતું હતું, એટલે મેચિંગ થઈ જાય ને તો બેકગ્રાઉન્ડ આવતું નહોતું, એટલે નહોતો રાખ્યો. પણ કદાચ આ અમારો પ્લાન હતો રાખવાનો.
સિમ્પલ નગર સારું છે એવું.
આ સિમ્પલ ને સારું છે. તો તમે લોકોને કયું વધારે ગમ્યું ને કોમેન્ટમાં કરજો. પપ્પા આ તમને ગમ્યું કે ઓલું જ રેડી છે?
હા, ઓલું રેડી છે.
ઓલું જ રેડી છે.
એ થોડુંક ડિઝાઇન વાળું આવે ને.
એવું છે. તો ઝાઝા મત છે ને ઓલું રાઉન્ડ બલૂન વાળું છે ને એમાં જ છે. હવે નેક્સ્ટ કયું છે કે તો છે કોઈ?
હવે નથી પૂરું.
તો જો નેક્સ્ટ આપણો આઉટફિટ આવશે કે કયો સિલેક્ટ કર્યો, ઓલી બાજુ કરે એમાં આવશે, આમ આમ ઓલી બાજુ. જો આ આપણે રાખવાનો વિચાર છે ફાઇનલી, તો જોઈએ છે આ રાખીએ કે નહીં, આ કેવું લાગે છે કોમેન્ટ કરજો, કે તમે લોકો સજેસ્ટ કરજો કે કયું રાખતા. એક બહુ મસ્ત છે, પણ આનું એવું છે કે આની પ્રાઇસ બહુ વધારે છે અને આ આપણે એટલું બધું જામ્યું નહીં, આ એ બહુ મસ્ત છે, પણ આમાં વચ્ચેનું જ ખાલી ફોટામાં આવે હે ને, સિમ્પલ બેનર જ છે, એટલે આ
આમાં તો હાવ સિમ્પલ બેનર છે.
હમ એવું એવું બધું ખાસ નથી.
આપણે નથી રાખવાનું. અને બીજું એક હજી છે એ કરતો એક આ છે, આ તો આપણે આવી જાત,
આમાં આપણે આમાં આપણે હાસી ગાય મૂકી દેવી થાય.
આ તો થાય. વાસળી ક્યાં લેવા જાય? ગાય ગાય મૂકવાની પાછી ને ઘાસ સારો નાખવો પડે,
વાસળી ગૌશાળામાં લઈ આવવાની ને, ઘાસ સારો પેલા ખવડાવી દેવાનો, પછી એમને મૂકવાનું.
પછી મૂકી દેવાની. તો આ એક હતું એ આપણા બેકગ્રાઉન્ડમાં પરફેક્ટ આવી જાત, પણ આ હવે આપણે કઈ રાખવાની ગણતરી નથી. ઓલું બલૂન વાળું રાખશું, પણ આ સિમ્પલ ને સારું હતું, હાવ સિમ્પલ છે,
એમાં એવું છે
આમાં એવું છે, આમાં તું ફોટા પડે એટલે ઓલા નો આવે, વાય વાળો
ગાય ને એવું.
નો આવે ગાયું નો જ આવે ને સાઈડમાં વહી જાય.
નો જ આવે ને. ગાયો નહીં, ઓલું અંદર નો આવે, કૃષ્ણ
એ તો આખી ફ્રેમમાં લે તો ગાયું
હા, આખી ફોટા ઓલા લોકો કઈ આખી ફ્રેમમાં ન લે, એ તમારે ઊભા હોય એટલા જ લે, સોફા પાસે જે ઊભા હોય ને એ જ આવવાનું
ની નો આવે.
તો મેન જે હોય એ જ લઈને એનું.
છે. હા, એ જ લેવાના છે. શું
આ બેનર થોડુંક મોટું છે, ઓલું નાનું છે ને તો આખું આપણે આવી જાય એમ ફોટા ને એવું.
આવી જાય. હા, તો હવે જોઈ છે કેવું આવે છે. ઓલું રાઉન્ડ વાળું રાખશો. હવે નેક્સ્ટ છે ને આપણા આઉટફિટ આવશે, તો ક્યાં આઉટફિટ રાખ્યા ને એ તમને બતાવી. તો જો આ આપણે સિલેક્ટ કર્યું છે, અને આ સિલેક્ટ એક સુરતથી મગાવ્યું છે ને એક અમદાવાદથી મગાવ્યું છે. અને ઘણા લોકોને આ સિલેક્ટ કરવું હોય તો તમને કોઈને કાંઈ આઈડિયા ન હોય તો કોન્ટેક્ટ કરજો આપણો, આપણે ક્યાંથી લીધું છે એ બધી તમને ડિટેલ આપશું. તો તમને કપડાં કેવા લાગ્યા પપ્પા?
તો કપડા હારા છે.
સારા છે. તને સારા છે?
હા.
તમને? મમ્મીનું કેવું એમ હતું પેલા કે આપણે જે સોનલનું છે ને એ સુરતમાંથી લીધું હતું, મારું અમદાવાદથી લીધું હતું. મમ્મી કે તને અહીંયા કે ધ્યાનમાં ન આવ્યું તો તે અમદાવાદથી મગ્યું. તમને કેવું તો અત્યારે મેચિંગ હોય તો ન સારું લાગે?
સારું લાગે, સારું છે.
અને અમદાવાદ છે ને સુરત કરતા અમદાવાદ અત્યારે મને સસ્તું લાગ્યું એ. તો જો હવે મમ્મીને એને જવું છે બહાર, તો આપણે એ લોકો જાહે ને હજી આપણે કાલની કોમેન્ટ થોડીક બધા લોકોને આવી છે એના વિશે થોડીક વાત. ડેકોરેશનમાં એવું હતું કે ડેકોરેશનમાં સોશિયલ મીડિયામાંથી અત્યારે બહુ ફાયદો થાય. મેં યુટ્યુબમાં એમ કીધું કે તમારામાં કોઈ સંબંધીમાં ડેકોરેશન કરતું હોય તો મને કોમેન્ટ કરજો. તો આપણે બે ત્રણ સબસ્ક્રાઈબર હતા, એ લોકોએ કોન્ટેક્ટ નંબરને એવું આપ્યું હતું, પણ મારા સંબંધીમાં જ હતા એટલે મેં એની પાસે કરાવ્યું છે. અને તમારે લોકોને કોઈને જો ડેકોરેશનનું કરાવવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો. મેં કોની પાસે કરાવ્યું છે હું તમને એનો નંબર આપી દઈ. અને આ ચોલી અને જે પહેરવાનું અમે મગાવ્યું છે એની કોઈને જાણકારી જોતી હોય તો એ તમે કોમેન્ટમાં લખજો, તો આપણે એની જાણકારી આપી દેવું. બહુ અર્જન્ટ હોય ને એ લોકો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, Sandip Talaviya vlog કરીને ઇન્સ્ટાગ્રામમાં છે, એ લોકો ઇન્સ્ટાગ્રામમાં કરશે. અને બાકીની બહુ બધી કોમેન્ટ એવી આવતી હતી કે તમારું સીમત છે ક્યારે? તો અમારું સીમત છે કેટલી તારીખ છે? નવ છ. આ નવ છ છે, તારીખ એવી આવી ગઈ છે ને તો કારા કેમ થઈ જાય છ નવ ને એવું બધું. તો હવે છે ને આપણે જે કાલની જે બધી કોમેન્ટ આવી છે ને એના વિશે વાત કોમેન્ટ છે ને એ બધી છે ને સોનલ વાત છે. તો ચાલો આપણે સોનલને પૂછ્યું, સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
સૌથી પેલા છે દર્શિતા જાનીની.
હા, એની શું કોમેન્ટ આવી છે?
એ એમ કે છે નાઝ બ્લોક રસોઈ સરસ બનાવી અને જઈને તમે બંને ભાઈ બહુ સરસ સાચવો છો.
હા હા હમ તો જો આવી જ રીતના કોમેન્ટ કરતા રહ્યો એટલે કાલે છે ને બીજા નવા લોકો જે આવે ને એનું નામ આપણે કોમેન્ટમાં લેશું, એટલે કાલના બ્લોગમાં લેશું. બીજી કોની કોમેન્ટ આવી છે?
બીજાની છે આપણે હર્ષા ભાભુની જ છે, ખૂબ સરસ બ્લોગ.
હા, શું આવી છે? હા, તો
અને એક ત્રીજી છે ડી સી પાનસુરિયા, હું તમારા બ્લોગ બહુ જ રોજે જોઉં છું, મને બહુ જ ગમે છે.
હા, એની શું કોમેન્ટ આવી? હમ તો જો હમ તો આવી જ રીતના રોજે બ્લોગ જોતા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો. અમે તમારી કોમેન્ટ રોજે વાંચીએ છીએ. બીજી કોની કોમેન્ટ આવી છે?
બીજાની છે નીલમ રાજપલ,
હા, નીલલ રાજપરની શું આવી છે?
એ એમ કે સોનલબેન ખોટું ના લગાડતા, પણ થોડી થોડી પૂરી તળીએ ને તો સરસ ફૂલે એમ.
હા હા, સોનલ એક હારે ત્રણ ચાર નાખતી હતી, કારક ત્રણ નાખતી હતી ને, એટલે એ લોકો એવી કોમેન્ટ કરી છે. અમને કાંઈ ખોટું નથી લાગતું, તમે તારે કોમેન્ટ તમે કરો, અમે બધી કોમેન્ટ વાંચશું તમ તારે.
હમ અને આપણે જ હર્ષા બાબુની પછી બીજી કોમેન્ટ આવી છે, જઈને મોજ છે હોય એમ.
હા હા, જયલાને હમણાં અહીંયા સુરત આવ્યો છે ને તો મોજ કરાવવાની છે. બીજી કોમેન્ટ હર્ષ બ્રાહ્મોરિયાની આવી હતી કે સંદીપભાઈ કેરી મળે છે ને ઉનાળામાં તો ખાઈ લેવાય, એ વાત સાચી છે, પણ બહુ વધારે ન ખવાય, અગર તમારા શરીરમાં ઇફેક્ટ કરતી હોય, એટલે જેટલી હાલે એટલી જ ખાવાની, વધારે નહીં ખાવાની.
હમ.
ચાલો હવે સોનલ રેડી થઈ ગઈ છે ને મારે જવાનું છે, અમારા બધાને આખા ઘરને સોનલના ઘરે જમવા જવાનું છે. એટલે અહીંથી દાદાને તેને લેવા જવાના છે અમારા કાકાને ત્યાંથી. તો હું અત્યારે ગાડી કાઢીને મારા કાકાની ત્યાં જાય, ત્યાંથી આપણા કાકાની ત્યાં પહોંચી ગયા છે, ત્યાંથી દાદાને ને બાને ને જઈને બધાને લઈને હવે આપણે જવાનું છે જમવા માટે. તો જો દાદા કેટલા દિવસ પછી મળ્યા છે, કેમ છે દાદા?
સારું છે.
સારું છે ને? આ બાજુ જો જય બેઠો છે અને આ બાજુ બા. કેમ છે બા? સારું ને?
હા હો, હારો છે ભાઈ.
સારું છે ને. જો હવે સાહિલભાઈ આવે છે તો સાહિલભાઈને મળવી.
આવે સાહેબ.
કેમ છે સાહિલ?
સારું હો, તમને કેમ છે બધાને?
બસ મજા હો.
બસ જમવા જવું છે ને?
હમણાં હા જમવા જવાનું છે ને, પાછા મૂકી જાય હમણાં.
હા, જમી આવો, જમી આવો.
સારું, હા સારું. આવી ગયા છે સાડા દસ ને આપણે ઘરે આવી ગયા છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું સવારે નવ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નહીં થતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.